નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. કરમસદમાં સરદાર પટેલ જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ રોશની ઝગમગી. સરદાર પટેલના મકાન અને સરદાર પટેલ મેમોરિયલને રંગબેરંગી લાઇટો અને રોશનીથી શણગારવામાં આવ્યું. આણંદ જિલ્લામાં કારતકમાં ચોમાસું બેઠું હોવાનો માહોલ, માવઠાના પગલે જનજીવન ખોરવાયું. નેશનલ હાઈવે નજીક આવેલા આણંદના અડાસ ગામમાં ભાગ્યલક્ષ્મી ફાર્મ હાઉસના દરવાજાનું તાળું તોડીને તસ્કરો 1.75 લાખની મતા ચોરી ફરાર. આણંદમાં રેલના રવાડે ચડેલો કોલેજિયન યુવાન એંગ્રી યંગમેન બની જતા કરાયું કાઉન્સેલિંગ. પિક્ચર જોઈને તે ડોન જેવું વર્તન કરીને ઘરમાં હેરાન કરતો હતો. બોરસદના કંકાપુરામાં મિત્રતાના નાતે આપેલા 1 લાખના ચેક રિટર્ન કેસમાં વિશ્રામપુરાના દિલીપભાઈ પડિયાને 6 માસની કેદ. કપડવંજ તાલુકામાં વિકાસના કામમાં ગેરરીતિ થયાના આક્ષેપો, મહિલાએ વિકાસ કમિશનર સહિત સંબંધિત તંત્રને કરી રજૂઆતો. બોરસદના ખાનપુરમાં 77 વર્ષીય ખેડૂતને રિક્ષામાં બેસાડીને 50,000 ચોરી કરી ગેંગ ફરાર. ખેડા તાલુકાના હરિયાણામાં મિત્ર પાસેથી ધંધાર્થે લીધેલા ઉછીના 2.25 લાખ પરત પેટીના ચેક રિટર્ન કેસમાં રણજીતભાઈ ઝાલાને એક વર્ષની કેદ. નડિયાદ મનપાના ડેપ્યુટી કમિશનર મહેન્દ્ર દેસાઈની બદલી, અમરેલી જિલ્લાના ડેપ્યુટી ઇલેક્શન ઓફિસર આનંદ ઉકાણીની નિયુક્તિ. નડિયાદ શહેરના મરીડા ભાગોળથી મરીડા ગામ તરફેનો અવરજવરથી વ્યસ્ત માર્ગ બિસ્માર, જિલ્લા પંચાયત અને મ્યુનિસિપાલિટીની બેદરકારીથી લાખો લોકો મુશ્કેલીમાં.